નવસારી રંગૂન નગરના રહીશોનો રસ્તા માટે આક્રોશ. નવસારી શહેરના મહત્તમ રસ્તાઓ બની રહ્યા છે, પરંતુ આ વિસ્તારમાં કોઈ નવા રસ્તા નહીં. બાર વર્ષથી નવા માર્ગની રાહ જોઈ છે જનતા. નવસારીના વોર્ડ નંબર ચાર રંગૂનનગર વિસ્તારમાં છેલ્લા બાર વર્ષથી રસ્તા ન બનવાને કારણે સ્થાનિકો રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સમયે સમયે ઘરવેરો ભરવા છતાં પ્રાથમિક સુવિધા નહીં મળતા સ્થાનિકોએ આ અંગે નવસારી જિલ્લા કલેક્ટર શ્રી, નવસારી મહાનગરપાલિકાને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક ધોરણે રસ્તો બનાવવાની માંગ કરી છે. સાથે આ વિસ્તારોમાં વરસાદી ઋતુમાં વરસાદી પાણીનો નિકાલ, ડ્રેનેજ વગેરેના કારણો અનેક સમસ્યાઓ રહીશો ભોગવી રહ્યા છે. રહીશોનું કહેવું છે કે ભારે વરસાદમાં આ વિસ્તારમાં પાણી ભરાઈ જવાને કારણે રસ્તો સાવ બિસ્માર હાલતમાં છે. આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન પૂર આવવાથી રસ્તાની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. ખાડા પડી ગયા જવાને કારણે વાહન ચાલકનું પણ મુશ્કેલી બન્યું છે. એટલું જ નહીં, તંત્ર દ્વારા સામાન્ય પેચવર્ક પણ કરવામાં આવ્યું નથી, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તાર સાથે ભેદભાવ રાખવામાં આવતો હોય એવો આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. તેમના કહેવા પ્રમાણે અનેક રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. હાલમાં નવસારી શહેર વિસ્તારમાં મહત્તમ રસ્તાઓ બની રહ્યા છે, પરંતુ આ વિસ્તારોમાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જો તાત્કાલિક ધોરણે રસ્તો બનાવવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચકાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાત બ્યુરો, સલમાન શેખ, Deep Bhaskar.
મારો વિસ્તાર જે છે તે ફ્લડ વિસ્તાર છે, એટલે દર વર્ષે અહીં પાણીનો ભરાવો થાય છે. પૂર્ણા નદીનું પાણીમાં જે પૂર્ણા નદીમાં રેલ આવે છે તેનું પાણીનો ભરાવો અમારા વિસ્તારમાં થઈ જાય છે, જેના લીધે અમારા વિસ્તારમાં ઘણા રસ્તા ખરાબ થઈ ગયા છે. બે વર્ષ પહેલાં જે નવસારીમાં જે અગિયાર ઇંચ વરસાદ પડેલો તેનું બધું પાણી અમારા વિસ્તારમાં થઈને વહી ગયું હતું. તે બધું કચરું, રેતી, કાંકરા, ડગરા બધું અમારા વિસ્તારમાં ભેગું થયું હતું અને આજ સુધી હયાત છે. તે કોઈ ઉચકવા પણ આવ્યું નથી કે નથી એના પર કોઈ કાર્પેટિંગ થયું છે કે નથી કોઈ રોડ રસ્તા બનાવવામાં આવ્યા છે. એના ઉપરથી પસાર થતા વાહન ચાલકો ઘણીવાર સ્લીપ થઈને પડ્યા છે, હાથ પગ ભંગ્યા છે. ઘણી રજૂઆત કરી છતાં કોઈ વિસ્તાર પર ધ્યાન આપતું નથી. જે વિશે અમે આજે એક આવેદન આપવાનું નક્કી કર્યું છે, તેના વિશે અમે બધા ભેગા થયા છીએ.